પછી બાપાને એક દાજી બાપે વિનંતી કરી, બાબા તમે તો આરામ કરો. ત્યારે સ્વામી હસતા હસતા ત્રણ શબ્દ બોલ્યા કે હું આરામ કરું તો બધા જ આરામ કરે. ત્યારે બાજુના બે ચાર યુવકો બોલી ઉઠ્યા, સ્વામીજી અમે બેસીશું, તમે આરામ કરો. તો સ્વામી તરત જ બોલ્યા કે જ્યાં સુધી શરીર સારું છે ત્યાં સુધી સેવા કરવા દો. અને મોઢું એવું કટાનું કર્યું એટલે અમે કોઈ બોલી શકીએ નહીં. પછી બહુ તાન ન કરીએ, પછી બહુ હેત ન દેખાડીએ. પછી ત્રીજું વાક્ય બોલ્યા, દર્શન કરતાં કરતાં સેવા કરવાની ખૂબ મજા પડે છે. મારી છાતી વિધેઈ ગઈ કે ભાઈ એ સાધુ હશે, કયા શાસ્ત્રોમાં એનું વર્ણન કરવું અને શાસ્ત્રો એના આ વાક્યનું શું વર્ણન કરશે, બહુ અઘરું છે. મારી જોડે કેટલી વખત શાક સુધાર, અમને શાક સુધારવાનું શીખવાડે, વાસણ ઘસતાનું ઘસવા શીખવાડે. અમારી થાળીઓ બરોબર રાખોડી રહી ગયેલી ત્યાં તે વખતે અમને સોપ બોપની ખબર નહીં, પેલું શું અત્યારે નીકળ્યું છે. અમે તો કોઈ સાબુ જોયેલો નહીં. રાખોડી માટી લઈને મંડી પડીએ, નારિયેળના કૂચા, તે થાળીઓમાં રહી ગયું. પેલી આમ થાળીઓ સુકાય ને પછી પેલી થોડી રખ્યા દેખાય, મોસ્ટ આમ સ્લાઇટ એની લેમણ દેખાય. સ્વામી કે આમ ન ઘસાય આમ ઘસાય, પછી શીખવાડે, પણ પરફેક્ટ સ્વરૂપ. એટલે આપણે બધા એ બહુ સજાગ રહેવાનું. સ્વામી એક દિવસ રાતના 2:30 વાગે ગૌશાળામાં ગયા. ગૌશાળામાં સૂતા હતા. એ મંદિર જ્યારે ગોંડલ મંદિરની શરૂઆત થાય એ આમલી નીચે કોથળો નાખીને સૂઈ જતા હતા. ચારે બાજુ ખેતર ઝાડ, સાપે આવે, નૂરિયા આવે, ઉંદરડા આવે, બંદાય આવે, બધું ચારે બાજુ ફરતું જ હોય. દર્શન કરવા બિચારા આવતા જ હોય, સૂઈ જાય. બિચારી ગાય વિયાની. યોગી મહારાજ પછી ઉઠ્યા અને પેલા માણસોને બોલાવ્યા, બધું બધું સાફ સફાઈ કરી.
તો પેલા જે કામ કરનારા માનો કે બાપા તમે હવે સૂઈ જાઓ. સ્વામી કે ના, હવે મારે કલાક બે કલાકમાં ડેરીએ જવાનું છે, હું નહીં જઉં છું, પણ બધું સાફ મને કરવા દો. એટલા એક જણ ગરમ થયા, સ્વામી હું કહું છું ને તમે જાઓ ને, તો તારે બાપાની બહુ કિંમત નહીં. સાહેબ કે હું તમને સેવા મદદરૂપ કરું, ગાયને ઊંચકીને બીજે બેસાડીએ, એના બચ્ચાને બેસાડીએ, આપણે બધું ગોઠવી દઈએ. ત્યાં તો કશી જ કોઈ વ્યવસ્થા જ નહીં. ગોંડલમાં જ્યારે અમે પહેલી વાર એન્ટ્રી લીધી ને ત્યારે 56ની સાલમાં એની ગૌશાળા જોઈ હોય ને તો નરિયામાંથી પાણી નીચે પડે, ચારે બાજુ ખુલ્લું વડ ને જય સ્વામિનારાયણ. ઠાકોરજી માટે મગજનું ઘી ના હોય તો ગૌશાળા તો ક્યાંથી થાય? તો પેલા એક બહુ ગરમ થઈને સ્વામીને કહ્યું, સ્વામી સાંભળતા નથી, તમે જાઓ. બે શબ્દ ગરમ થયા, સ્વામી આવતા રહ્યા. નયા પછી ડેરીએ 3 વાગે પ્રદક્ષિણા શરૂ કરી. દાજી બાપુ પહેલેથી જ હતા. 3 વાગે ડેરીએ પ્રદક્ષિણા આમ શરૂ થઈ કે બહારનું ખોલ્યું કે દાજી બાપુ કે લઘુ કરવા. અત્યારે ક્યાં જઉં છું? અત્યારે પેલો અંધારામાં ઓછું દેખાય, પ્રદક્ષિણા કરવા જઉં છું. જોગી ક્યાં ગયા હતા? ગાય વ્યાય હતી ત્યાં હતો. દાજી બાપુ કશું બોલ્યા નહીં. દાજી બાપુને બીજે દિવસ સવારે પેલા રબારીને એ લોકો કહે માણસો કે બાપા રાતે જતા હતા અમે બહુ ગરમ થઈને કાઢ્યા, પણ તે વખતે કોઈ બાપા નહોતું કહેતું, ગમે તે શબ્દોથી કાઢી મૂકે, ખૂબ ઉપેક્ષા કરે. તાર સ્વામી એક વાત કરતા, કોઈ આપણને ટોકે વળે પણ સેવા આપણે નહીં છોડવી. એ સેવા એ મેવા છે. ટોકની વડની તો 40 વર્ષ સુધી ચાલુ જ રહી, ચાલુ જ રહી, પણ એમને સેવા ના છોડવી. સ્વામી પોતે પ્રસંગ કર્યો કે મને કાઢી મૂક્યો તો મને તો આનંદ થયો, બિચારાનું દિલ છે, મને કાઢી મૂકે, પણ આપણને કોઈ ટોકે, આપણને કોઈ વઢે, આપણી કોઈ ઉપેક્ષા કરે, આપણે કોઈ ધ્યાન ન રાખે, એ આક્રોશ સેવા પર નહીં કાઢવાનો આપણે.
તમારા દિલનો, અંતરતમના ઊંડાણના, મન બુદ્ધિ સૂક્ષ્મ શરીરનો આક્રોશ સેવા પર નહીં કાઢતા. મારો શબ્દ યાદ રાખજો. ઉપર જઈને સૂઈ નહીં જતા. ત્યાં સ્વામીનો શબ્દ યાદ રાખજો, સેવા એ મેવા છે. અને પેલા શબ્દ આકાશના ભાગ કાઢવા. સ્વામી હજાર વાર બોલે, શબ્દ આકાશનો ભાગ છે, બોલે, આકાશ આકાશમાં ભરી ગયું. હજારો ટન ઉપેક્ષા હોવા છતાંય સ્વામીજી એક સેકન્ડ પૂરતી સેવા ક્યારેય છોડી નથી. એ મધ્ય 41. એમાં આપણે બહુ નપાસ થઈ જઈએ, ખૂબ નપાસ થઈએ, ખૂબ નપાસ. ફરી વાક્ય બોલું છું, હજારો ટન ઉપેક્ષાઓ હોવા છતાંય, અપમાનો હોવા છતાંય, બે પૈસાની કિંમત નહીં હોવા છતાંય, કોઈ શરીરનું ધ્યાન રાખનાર હતું નહોતું છતાંય, ભયંકર શરદી હતી છતાંય, કબજિયાત ફૂલ હતી છતાંય, સ્વામીએ કોઈ દિવસ સેવાને છોડી નથી. ઉમંગથી સેવા કરે. જેમ જેમ અપમાન થાય તેમ તેમ ઉમંગ વધતો જાય. એ લાઈફ લખવા જેવું છે. અને આપણે કર્માતા જતા જઈએ, બસ આટલો ફેર છે. હું તમને એમ નથી કહેતો કે તમે અત્યારે અત્યારે આવી રીતે સ્વામીની જેમ વર્તો, પણ આપણે પ્રાર્થના તો કરી શકીએ કે મને સેવા ભલે કોઈ શબ્દ બે શબ્દ કે ન સચવાયું સચવાયું, આપણી રીતે કોઈ વર્ત્યું ન વર્ત્યું, પણ એટલી તો પ્રાર્થના આપણે કરી શકીએ કે મારા મનનું અપમાન થયું છે, મારા અહમનું અપમાન થયું છે, એમાં મારે સેવા છોડવાની શી જરૂર છે? આત્માની ભૂમિકા ઉપર માન અપમાન સુખ દુઃખ તો છે જ નહીં. અપમાનને માનને ઉપેક્ષાઓ બધા એ લાગે છે, બુલેટ લાગે છે મનને બુદ્ધિને, તમારા અહમને એ બુલેટો વાગે છે. આત્માને તો કોઈ બુલેટ વાગતી જ નથી. એ કોક સમજણથી સેવા કરવાની છે. બુલેટ તો મનને વાગે, બુલેટ તો બુદ્ધિને વાગે, બુલેટ તો અહમને વાગે, કોકની નીકળે તે. આત્માને તો કોઈ વસ્તુ જ સ્પર્શ કરી શકતી નથી. સચિદાનંદ છે, એને તો કોઈ વસ્તુ સ્પર્શી શકે એમ છે જ નહીં. અને પછી સેવા મંડી પડીએ, ઉમંગ છોડીએ નહીં, એ મહિમાએ સહિત સેવા કરી કહેવાય. એટલે આ વાક્ય તમે ખૂબ યાદ રાખજો. જેમ જેમ સેવા મળે તેમ તેમ આનંદમાં જ આવવું જોઈએ. ગમે તેવી આંતરિક પરિસ્થિતિ, ગમે તેવી ગરબડવાળી હોય, ગમે તેવી ગરબડવાળી પરિસ્થિતિ હોય, પણ તમારે સેવા ન છોડવી જોઈએ. અને એ જ સાચો નિષ્કામ ધર્મ છે. અને તે માટે ભજન કરવું બસ. તે માટે આવા પ્રસંગો વાગોળવા, તે માટે ભગતજી મહારાજ, જાગા સ્વામી, અદા એના લાઈફ તરફ નજર કરીને પ્રાર્થના કરીને મંડવું. કેટલું બધું, કેટલું આપણા માટે તો કેટલી યાત્રા સુગમ થઈ ગઈ, સુગમ.
ભગતજી મહારાજ મૂર્તિમાન બ્રહ્મ સ્વરૂપ, જાગા સ્વામી મૂર્તિમાન બ્રહ્મ તત્વ, શાસ્ત્રીમાં યોગી મહારાજ, કાકાજી, બધા કલ્પનાતીત માણસો. આપણે તો અંતરમાં બસુરું ચાલતું હોય એક, એમાં કોઈનો પ્રેમ ના મળ્યો હોય બે, એમાં રસોડામાં બે શબ્દ કોઈ સાંભળવા ના મળ્યા હોય ત્રણ, ચોથું ટાઈમે કોઈ ચોથો મિત્રમાં મહારાજ પકડી ગયા હોય ચાર, ત્યારે આપણે રૂમમાં જઈને સૂઈ જઈએ. કર તું એકલો સેવા, જા. તમારા મન કેટલા બિચાર. કોઈ પણ બુલેટ મનને વાગે છે જેને આપણે કોઈ સંબંધ નથી. કોઈ પણ બુલેટ બુદ્ધિને વાગે છે જેને કોઈ આપણે, કોઈ પણ બુલેટ અહમને જ વાગે છે. કોઈ પણ શબ્દ અહમને, આત્મા સુધી શબ્દ પહોંચતો જ નથી ને આત્મા તો સ્વયં સુખી સ્વરૂપ છે, એને કોઈ પ્રશ્ન શબ્દ સંભળાય નહીં, દેખાતો નથી, પહોંચી શકતો નથી. આત્મામાં ભરતીઓ આવતી જ નથી, તમારા વાણીએ કરીને શક્ય જ નથી. અને એટલે જ્યારે ભજન કરીએ તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, હું સ્વામી તું નારાયણ, આવા ભાવથી આપણે સેવા ભજનમાં મંડવાનું છે. કાલે થોડી વાત કરીને પછી ચેપ્ટર બદલીશું. મારે તો કોઈ પણ સંજોગોમાં શામળદાસ ગાંધીનું બીપી ઓછું કરી દેવું છે. શામળદાસ ગાંધીને કંઈક એમ કંઈક સામાન્ય પ્રસંગ આવે ને, ટેબલ નીચેથી ઉંદરડું પસાર થાય એટલા એનું બીપી 95થી સીધું 110 થાય. એમાંથી પછી પાછા કોઈ પૈસા કદાચ કાઢવાના થાય અને કદાચ કોઈ બિલ લઈને આવ્યો હોય ને કે ગોઠવું બરોબર ના હોય તો 110ને બદલે 120 થાય.